રીણાવાડા પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલને સ્ટાફ સાથેના ઝઘડામાં જેલ જવાના ડરથી આત્મહત્યા કરી હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરાયો. પોરબંદર છાયામાં રહેતા રીણાવાડા પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે નોકરી કરતા જગદીશગીરી સેવાગીરી ગોસ્વામી સ્કૂલના સ્ટાફ સાથે બોલાચાલીમાં ઉપલા અધિકારીને કહેતા જેલમાં જવાની ચીમકી મળતા ડરના કારણે અનાજમાં નાખવાની દવા ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે અને સ્ટાફે પ્રિન્સિપાલને અધિકારીને ફરિયાદ કરી જેલ હવાલે કરશું તેવાથી ડરી જઈ આત્મહત્યા કરી હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ અંગે પોલીસે વધુમાં જણાવ્યું હતું કે પોરબંદરના છાયા સ્વામિનારાયણ ગુરુકુળ વિસ્તારમાં રહેતા અને રીણાવાડા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા જગદીશગીરી ગોસ્વામી શિક્ષક તેમના ઘરે ઝેરી ટીકડા ખાઈ લીધા હતા. આ ઘટના આધેડને સારવાર દરમિયાન પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં તેમજ વધુ સારવાર માટે રાજકોટ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે રાણા કંડોરણા ગામે શિક્ષકનું મોત થતાં તેમના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને આ ઘટનાને લઈને પરિવારમાં શોક વ્યાપી ગયો હતો.
આ ઘટના છે રીણાવા ગામની છે અને તેના શિક્ષિકાબેન જે કાજલબેન સોનીગ્રા હતા, એમણે અમારા જે અત્યારે આચાર્ય હતા એ વખતે જગદીશભાઈ ગોસ્વામી, એમની સામે ચારિત્રની અને ખોટી હેરાન પરેશાનની એવી એમની અમારી પર અરજી કરી હતી ને એના અનુસંધાને મેં અમારા ટીપીઓ, અમારા કેની અને એક લેડી ટીચરની સાથે અમે તપાસ સોંપી હતી. એ લોકો પરમ દિવસે જઈને આવ્યા. તપાસનો રિપોર્ટ હજુ મને મળ્યો નથી, આજે અથવા તો કાલે મળી જશે. તપાસ કરીને આવ્યા પછી બીજા દિવસે જે ઇન્ચાર્જ આચાર્ય હતા જગદીશભાઈ ગોસ્વામી, એમણે આત્મહત્યા કરી લીધું છે એવું અમને મીડિયા થકી જાણવા મળ્યું છે. વધુ હજુ મારી પાસે રિપોર્ટ આવશે, શું છે કાર્યવાહી. બંને ખૂબ લાંબા સમયથી સાથે નોકરી કરી રહ્યા છે. એ સાથે બેનનું એવું કહેવું છે કે સાહેબ છે મને હેરાન પરેશાન કરે છે ને એ છે ને એ પ્રકારની એમની જે હતી અમારી ઉપર જે એમણે લખીને મોકલાવ્યું છે એ પ્રમાણે તો માનસિક રીતે એમને હેરાન કરે છે, તો એ પ્રકારની એમની ફરિયાદ હતી ને એના અનુસંધાને અમે તપાસ સમિતિની રચના કરીને એમને અમે મોકલી આપ્યા. ના, હજુ પ્રાથમિક રિપોર્ટ મારી પાસે આવ્યો નથી એટલે વિશેષ હું આપને ન કહી શકું, પણ જે અરજી હતી એના આધારે મેં તપાસ સોંપી.
ગોસ્વામી ગીતાબેન જગદીશગીરી, સ્વામિનારાયણ ગુરુકુળ છાયા.
રહેવાનું? શું ઘટના બની આજે?
આજે મારો ઘરવાળા ઓલા પી લીધા ટીકડા. અને સ્કૂલે આમ સ્કૂલે બધા બહુ હેરાન કરતા. એક બેન છે ને એ એને એ કાજલબેન પ્રિન્સિપાલ હતા, એ ટીચરમાં છે.
શું નામ છે બેનનું? ના બેન, શું હેરાન કરતા?
એ હાલતા એવું બધું આમ એને હાલતા ટોર્ચર જ કર્યા રાખે આમ કે તું આમ નોકરી કોઈ યાર બોલે તો એમ કરે, પછી કે કે એમ હાલતા એને યાર બાંધવા બધું એમ, એ કોઈ કંઈ કામ ચીંધે તો કામ નહીં કરવાનું, અવરા આક્ષેપ કરે, એવું એવું એની ઉપર ઓલું કરે કે તમે બીભત્સ માગણી એવું જોઈ લેટરમાં એને એવું લખાયું કે એવું મારી યાર ઓલી એને અરજી કરી અરજી કરી એટલે કાલ સાહેબો આવ્યા ત્રણ ચાર ઉપરથી, એટલે એને બધું એને અરજીનું આમ ચાર પેપર લખીને આવ્યા હતા. એ એને બધું આનું કીધું કે તમે આવું બધું કહો તો આને એમ કીધું કે મેં એને લેટર મારી આગળ છે જ એનું ઓલું એને ફોટો પાડ્યો એ કે એવું મેં કર્યું જ નથી એમ. આમ સાંજે આવ્યા ને તો હું કહું આજ કેમ તમારું મોઢું ઓલું છે એમ, જયમાય નહીં મોઢું ઓલું, તો એને કીધું કાંઈ નહીં. પછી મેં કીધું ને તો કીધું કે આજ કાજલબેન એ કે આમ આ સાહેબો આવ્યા ને બધી વાત થઈ આવી રીતના એમ, ને આવી રીતના મને એને ટોર્ચર કર્યા કે એ કે હજી આનાથી ઉપર જિલ્લામાંથી હજી આવશે એ કે એનાથી ઉપરી ત્રણ આવ્યા, બે ત્રણ આવ્યા હતા ને હજી ઉપરથી આવશે એ કે જિલ્લામાંથી ને તમને જેલની સજા થાય એ કે કે એટલે મારા ઘરવાળાએ એવું પગલું ભર્યું, નકર આવું મારા ઘરવાળા કોઈ દી પગલું ભરે જ નહીં એમ.
ગોસ્વામી કુનાલગીરી જગદીશગીરી.
શું ઘટના બની આજે?
આજે મારા પપ્પાએ દવા ટીકડી પી હતી, ઘઉંના નાખવાની હોય ને ટીકડી, તે દવા પીધી ને તે મરી ગયા.
એમ એનું અવસાન થયું, દવા પીવાનું કારણ શું હતું?
તેઓ બે વર્ષ ત્યાં ટોર્ચર થતા. ત્યાં જે જોબ કરે ને કાજલબેન સોનીગ્રા કરીને, તે હે ને રોજ એને ટોર્ચર કરે કામ બાબતે. પછી કે તમે મને ખરાબ ખરાબ મેસેજો કરો, એવી રીતના એમ કે ખરાબ નજરે જોવો ને એવી રીતના ટોર્ચર કરે એમ. પછી ઘણી ફેરે એમ કીધું કે તમને જેલમાં નાખી દઈશ ને આમ ને તેમ ને એમ. ના, એ
ટોર્ચર કરવાનું કારણ શું?
બસ આમ કામ એમ કે કામ આચાર્યનું કાચાર્ય.
એ તો કંઈ ખબર નથી. કુછડી રીણાવાડા
રીણાવાડા પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળા.